રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં રસ્તા પર પડેલા ખાડાઓને લઈ રાજકારણ ગરમાયું છે. બિસ્માર રસ્તાઓને લઈ અગાઉ શહેર કોંગ્રેસ દ્વારા બેનરો લગાડવામાં આવ્યા હતા, જે નગરપાલિકા દ્વારા ઉતરાવી લેતા માજી ધારાસભ્ય લલિત વસોયાએ કાર્યકરો સાથે ફરીથી બેનરો લગાવી ભાજપ, ચીફ ઓફિસર અને વહીવટદાર પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. ધોરાજીથી નયન રાવરાણીની રિપોર્ટ.
ધોરાજી નગરપાલિકા વિસ્તારની અંદર અતિવૃષ્ટિ અને વહીવટદારની બેદરકારીના કારણે ધોરાજીની શહેરની પ્રજા ખાડા ખબડાવાળા રસ્તાથી પરેશાન છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ એમનો વિરોધ કરતા બેનરો ધોરાજી શહેરમાં ઠેર ઠેર લગાવ્યા છે. ત્યારે વહીવટદાર અને ચીફ ઓફિસર પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આવા બેનરો રોડ ઉપરથી ઉતરાવવાનો હીન પ્રયત્ન કર્યો છે. એને અમે સખત ભાષાની અંદર વખોડી છીએ અને સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું કે ધોરાજી શહેરની અંદર 8 લાખ રૂપિયાના ખર્ચે ખાડા બુરવાનું બિલ નગરપાલિકામાં મૂકવામાં આવ્યું છે, પરંતુ એક પણ જગ્યાએ ધોરાજી શહેરની અંદર ખાડાઓ પૂર્યા નથી. વહીવટદારની બદલી થઈ ગઈ હતી. વહીવટદારને ફરીથી વહીવટ ધોરાજીનો નગરપાલિકામાંથી કરી શકે ભાજપના આગેવાનો, એટલા માટે વહીવટદારની બદલી અટકાવી અને વહીવટદારને ફરીથી મૂકવામાં આવ્યા છે. ધોરાજી શહેરની પ્રજા માટે કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અને લડવાની છે.